So hello guys, good morning, welcome back to my YouTube channel. અને આજે જવાનું છે આપણે ચોરવાડ હોલિડે કેમ્પ. તો હું અને મારા કાકા, મને મારા કાકાનો ફોન આવ્યો કે આપણે જવાનું છે, ચોરવાડ જવાનું છે, તું આવ. તો હું કપડાં પહેરી, ટી શર્ટ પહેરી, પેન્ટ પહેરી રેડી થઈ ગયો છું. હવે નીકળીએ હોલિડે કેમ્પ માટે. તો ચાલો મળીએ. ચશ્મા પહેરી, તૈયાર થઈ, ચાવી લઈ ગાડીની, નીકળી ગયા જવા માટે. તો ફાઇનલ એવા આવી ગયા છે દુકાને અને હવે જઈએ આપણે ચોરવાડ. આપણા કાકાની ગાડી બ્રેઝા. આની પહેલા મેં વિડીયો બનાવેલો હતો. આ છે આપણા કાકા. ચોરવાડ ને
બોલે.
એ નથી આવતા. હાલો, જઈ આવીએ અમે ચોરવાડ. તો હવે અમે ગાડી લઈ નીકળી ગયા છીએ સોંદરડાથી ચોરવાડ જવા માટે. આજે આપણા ફાઇનલી અમે પૂગી ગયા છીએ ચોરવાડ. જોઈ શકો છો, તડકો બહુ છે. અમે બધા નીકળી ગયા છીએ રેતીમાં હાલતા હાલતા. આદુ મારી ભેગી જ. બધા ધૂળ રેતી જ છે. આદુ હલાય ને? આદુ હલાય ને બરાબર? એમાંથી જાય છે, પવન એક નંબર આવે. ફાઇનલી દરિયે પૂગી ગયા છે આપણે બધાય. મજા આવે હો દરિયે, પવન આવે. દરિયો ગાંડો હે. દાદા ફોટો પાડે. પડી ગયો દાદા ફોટો. હાલો, તમારો પાડ ચાલો. લોક શું છે? 45. હાલો, ઉભી જાઓ, ફોટો પાડ દો મસ્ત. બ્લેક આવો રાજુ બેટા. બસ, મજા આવે, રખડીએ એમને, દોડીએ રેતીમાં. વાં છે આપણા કાકા ને ઈ ને દરિયો ફૂલ ગાંડો હે. જો, દરિયો ફૂલ ગાંડો હે, તમે જોઈ શકો છો. પગ રેતી વાળા થઈ ગયા. હાલો, આપણો પાડો રાજુ બેટા. હાલ.
ફાઇનલી આ તું બોલતો, વિડીયો બોલતો, મજા આવે છે તને?
નાયક નહીં, ખલનાયક હું આવું. હું આદુના ભરે પપ્પા હું કા હું આદુના ભરે પપ્પા હું.
દરિયો જોઈ લીધો હે, દરિયો ફૂલ ગાંડો, કૂતરો જો મજા લે છે. ત્યાં પાણી આવે ને એટલે જો અહીં બધા બેઠા જો મજા જ આવે. આ બોટ એ આપણે દરિયાથી આવી ગયા હે આપણી ગાડી તરફ. જીતુ બાબાની કૃપા. હવે ગાડીમાં બેસી જો, અહીંનો માહોલ જો. દરિયાથી આવી ગયા ને હવે ગાડીમાં બેસી જાય. તડકો બહુ છે.
પતી ગયો. હવે આનો જે
ગાડીમાં બેસી ગયા ઘરના. ફાઇનલી હવે દરિયાથી આવી ગયા છીએ અને હવે પાછા ઘર તરફ જઈએ. દાદા આપણા ફાકી બનાવે હે.
હા, હાલો ફાકી ખાવા.
હા, ફાકી ફાકી. રાજકોટની, રાજકોટ કયું ચોરવાડની ગલીઓમાં રખડીએ છીએ આપણે જીતુ બાબાની કૃપા ગાડી લઈને. ફાઇનલી ત્રોપા લઈ લીધા હે. ત્રોપા લઈ લીધા હે. લેવા જઈએ છીએ, ફળ લઈ લઈએ. સારા આપજો.
હા હા.
1.5 કિલો જ્યુસ બનાવવાનું ને એના.
હા. હા.
ઘરે આવી ગયા છીએ. ફાઇનલી હવે ત્રોપા લઈ અને આવી ગયા છે ઘેરે. તો હવે આપણી ગાડી લઈ અને ઘરે જઈએ. હવે ફાઇનલી હવે ઘરે આવી ગયો અને હવે જમી લઈએ. જમવામાં છે, જમીને પછી આપણે રાતનો શું પ્લાન છે એવું તમને કહીશ. તો અત્યારે હું જમી લઉં, પહેલાં થોડું પાણી પી લઉં અને પછી જમી લઉં. તો મળીએ પછી જમી. તો ફાઇનલી જમી લીધું છે અને હવે આ બ્લોગને અહીં એન્ડ કરીએ છીએ. મને એમ કે આજે નાનો બ્લોગ બનાવી લઈએ, પણ નાનો બ્લોગ બની જ ગયો છે. તો અને બીજી વાત એ કે ઘણા હું બ્લોગ બનાવું તો ઘણા લોકો એમ કહે છે કે આ બ્લોગ હું બનાવે ને તારું કેમ હાલશે ને નથી હાલવાનું, તારું કન્ટેન્ટ બરાબર નથી ને. મેં લોકોને એમ જ કીધું કે મારે કન્ટેન્ટ માટે હું નથી કરતો, મારે ઓનલી ફોર મારે જે વિડીયોઝની મેમરી છે એને મોબાઈલમાં સેવ રહે. લાંબા સમયે જોઈએ તો એમ લાગે કે આપણે આવું પણ બધું કરતા હતા.
એટલા માટે મારો ઉદ્દેશ્ય એ જ છે કે હું વિડીયો બનાવું અને એક પ્રકારની મારી મેમરી અને મારા ભાઈઓની, મારા પરિવારની બધાની મેમરી આમાં સેવ રહી અને એ વિડીયો ક્યાંક જોઈએ તો મજા આવે આપણે, એટલા માટે વિડીયો બનાવું છું. તો સૌ પોતપોતાની કામમાં ધ્યાન આપે એ જ મારા વિચારો છે. તો આપણે આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.